હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ ગરમીની સિઝનમાં એકદમ ઠંડક આપે એવો શરબત, જીરા મસાલા શરબત અને જીરા masala soda. સૌથી પહેલાં મેં એક વાડકી જીરું લઈ લીધું છે અને ચાર ચમચી જેટલા મરિયા લઈને આપણે આવી રીતે શેકી લેવાનું છે. બરાબર એને ધીમા તાપે શેકાવા દેવાનું છે. ફાસ્ટ ગેસ નથી રાખવાનો, આપણે ધીમા તાપે જ એને શેકાવા દેવાનું છે. હવે બહુ જ ગરમી પડવા માંડી છે, તમે આવી રીતે શરબત બનાવજો, એકદમ ઠંડક આપશે જીરું. હવે આપણે આ મસાલા શેકાઈ ગયા છે. હવે આને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને ઠંડુ થવા દઈશું. અને આપણે હાથેથી થોડું પોળું કરી દઈએ એટલે જલ્દી ઠંડુ થઈ જાય અને ભેજવાળું ના થાય. આપણે એક બાજુ સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે આ જ પેનની અંદર ચાસણી બનાવવાની છે. હવે એટલે મેં એક વાડકી જેટલું ખાંડ લીધી છે અને આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અંદર, અને બધું જ બરાબર આપણે આને હલાવીને ઉકળવા દેવાનું છે. તમારે વધુ ગળું જોઈતું હોય તો તમે ખાંડ વધુ એડ કરી શકો છો. આપણી ચાસણી થાય છે ત્યાં સુધી આ ઠંડુ થઈ ગયું છે. આપણે આને ક્રશ કરી લઈએ. હવે ક્રશ કરેલો પાવડરને તમારે જોઈએ એટલા પ્રમાણમાં અંદર એડ કરવાનો છે અને આપણે બરાબર રીતે આવી રીતે મિક્સ કરતું જવાનું અને ઉકળવા દેવાનું છે આપણે ધીમા તાપે. આવી રીતે ઉકળશે, એકદમ મસ્ત જીરા અને મરિયાનો સ્મેલ આની અંદર આવી જશે. તમે પણ ફ્રેન્ડ આવી રીતે બનાવજો, બહુ જ સરસ લાગે છે. હવે આપણે અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરીશું એટલે ખાટું અને મીઠો ફ્લેવર આવે. બધું બરાબર મિક્સ કરીને આપણે ફરીવાર ઉકળવા દેવાનું છે. હવે આપણે આની અંદર બે ચમચી જેટલું સંચર પાવડર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરીને ઉકળવા દેવાનું છે. સરસ આપણું આ ઉકળી ગયું છે. હવે પાંચથી દસ મિનિટ લાગી છે ઉકળતા. ઉકળી ગયું છે અને બધા જ ફ્લેવર એની અંદર આવી ગયા છે. હવે આપણે આને આવી રીતે એક ગળણીની મદદથી ગાળીને લઈ લેવાનું છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે. બહાર જેવો જીરા masala સોડા જેવો એકદમ સરસ કલર દેખાય છે. આપણે ચમચીની મદદથી હવે સરસ એને ગાળી લેવાનું છે. મેં પહેલાં પણ તમને એક વરિયાળી શરબત અને અલગ અલગ ત્રણ ટાઈપના શરબતની રેસીપી બતાવી છે. તમે એ પણ શરબત બનાવી શકો છો. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું અને પછી આપણે એક બોટલની અંદર ભરી લેવાનું છે. ઠંડુ થઈ જાય પછી અડધું જ ભરવાનું છે, ફૂલ નથી ભરવાનું આપણે. અને પછી તમે આવી રીતે ઢક્કણ બંધ કરીને ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો. અને તમારે જ્યારે પણ શરબત બનાવવો હોય, સોડા બનાવવી હોય, તો તમે આની અંદર થોડું પાણી એડ કરીને અને ચાટ મસાલો કાં તો સંચર પાવડર એડ કરીને બનાવી શકો છો. મેં અત્યારે એક ગ્લાસમાં લઈ લીધું છે. હવે આપણે એની અંદર થોડુંક જીરા મસાલા સોડાનો ફ્લેવર આવે એટલે આપણે જલજીરા એડ કરી છે અને બરફના ટુકડા એડ કરી દઈશું. ફ્રેન્ડ, તમારે બહારથી સોડા લાવવાની કે શરબત બહાર જઈને પીવાની જરૂર નથી. તમે આવી રીતે સ્ટોર કરીને રાખી દો છો તો તમે ગમે ત્યારે મન થશે ત્યારે તમે શરબત બનાવીને પી શકશો. તમારા ત્યાં ગેસ્ટ આવ્યા હશે તો પણ તમે શરબત આવી રીતે બનાવીને રાખ્યા હશે તો તમે એ પણ સર્વ કરી શકશો. હવે આપણે જે પહેલો ગ્લાસ છે એની અંદર આપણે સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈએ. આપણે નીચે મસાલો નાખ્યો છે એટલે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો રેડી છે જીરા masala સોડા. અને બીજા ગ્લાસની અંદર આપણે ઠંડુ એકદમ પાણી એડ કરવાનું છે. તમે આવી રીતે ફ્રેન્ડ જીરા masala સોડા પણ બનાવી શકો છો, શરબત પણ બનાવી શકો છો. બાળકો માટે બનાવતા હોય તો તમે શરબત આવી રીતે બનાવી દેવાનો અને મોટા માટે બનાવતા હોય તો તમે સોડા એડ કરી શકો છો. આપણે અત્યારે શરબત અને સોડા બે પણ બનાવીને તમને બતાવ્યા છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ. ખૂબ જ સરસ ટેસ્ટ માટે આપણે આની ઉપર હવે બે ટીપા લીંબુનો રસ એડ કરી દઈશું. એકદમ મસાલેદાર અને શરીરમાં ઠંડક આપે ગરમીઓમાં એવો જીરા masala સોડા અને જીરા masala sarabat રેડી છે. ફ્રેન્ડ, તમે પણ હવે ઘરેથી બનાવજો. હવે મેં એની અંદર ફુદીનાના પત્તાથી ગાર્નિશ કરી લીધું છે, તો રેડી છે.